સ્માર્ટ સિટી વડોદરા શહેરના ઇલેક્શન વોર્ડ નંબર છમાં દુર્ગંધયુક્ત પાણી આવતા વિસ્તારના લોકોએ મોરચો કાઢ્યો. વડોદરા શહેરને આમ તો સ્માર્ટ સિટી તરીકે ઓળખવામાં આવે છે. છેલ્લા ત્રણ દાયકાથી વડોદરા શહેરમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. સ્માર્ટ સિટીનું બિરુદ મળવા છતાં પણ વડોદરા મહાનગરપાલિકા વડોદરા શહેરને સુંદર, સ્વચ્છ અને સમસ્યાઓ યુક્ત બનાવી શકી નથી. શહેરના ઇલેક્શન વોર્ડ નંબર છમાં આવેલ વારસિયા વિસ્તારના શીતળા માતા મહોલ્લા, નરસિંહ ટેકરી, યાકુતપુરા તેમજ જોગણી માતા મહોલ્લામાં છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી દુર્ગંધયુક્ત તેમજ લો પ્રેશરથી આવે છે. વિસ્તારમાંથી ચૂંટાયેલા કોર્પોરેટરોને અનેક વખત રજૂઆત કરવા છતાં પણ કોર્પોરેટરની ઊંઘ ઉડતી નથી. આ જ વિસ્તારમાંથી વડોદરા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પણ ચૂંટાયા હોવા છતાં પણ વિસ્તારમાં સમસ્યાઓનો નિકાલ કરી શક્યા નથી. પીવાના પાણીના ત્રાસથી કંટાળેલા લોકોએ વારસિયા ખાતે આવેલા પમ્પિંગ સ્ટેશન ખાતે મોરચો કાઢ્યો હતો. મોટી સંખ્યામાં મહિલાઓ એકત્રિત થઈ અને હલ્લાબોલ કરી શુદ્ધ ચોખ્ખું પીવાનું પાણી મળે તેવી રજૂઆત કરી હતી. જો વહેલામાં વહેલી તકે પાણીનો નિકાલ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ મહિલાઓએ ચીમકી આપી હતી. અલગ અલગ વિસ્તારમાંથી આવેલી મહિલાઓનું એવું કહેવું છે કે દુર્ગંધયુક્ત પાણી પીવાથી અમે છેલ્લા ઘણા સમયથી બીમારી ભોગવી રહ્યા છીએ, છતાં પણ વિસ્તારના કોર્પોરેટરોની ઊંઘ ઉડતી નથી. ચૂંટણી સમયે વોટ લેવા આવતા એક પણ કોર્પોરેટરો અમારા વિસ્તારમાં સમસ્યાઓ જોવા પણ આવતા નથી.
અમે યાકુતપુરા સરસિયા તળાવ મગરસ્વામી આશ્રમ સામેથી આવ્યા છે અને અમારે ચાર વર્ષથી પાણીનો પ્રોબ્લેમ છે અને બીજા વિસ્તાર છે એનામાંથી બી બધા આવ્યા છે અને પ્રોબ્લેમ થયો છે બધાને. વાઘરીવાસ છે વારસિયા, પછી આપણે નરસિંહ ટેકરી છે વારસિયા, ત્યાંથી બધા અમે આવ્યા છે. બધાને ચાર વર્ષથી અમારે ઘણા સમયથી પાણીનો પ્રોબ્લેમ છે.
તમારા વિસ્તારમાં કોર્પોરેટર આવે છે?
ના, નથી આવતા.
તમે કોઈ દિવસ કોર્પોરેટરને જોયા છે?
ના.
નહીં જોયા?
ના.
તો હવે કોની પાસે તમે માંગ કરશો? પાણી વોટ લેવા તો આવે છે.
વોટ લેવા તો બધા જ આવે છે, પણ જ્યારે સમસ્યા હોય ત્યારે આવીને કોઈ ઊભું જ નથી રહેતું, કોઈ જોવા પણ નથી આવતું.
તો હવે શું હવે શું કરશો આગામી દિવસોમાં તમે?
આગળ અમે આંદોલન કરીશું પાણી માટે.
તમારા ઘર બાજુ જે ગંદુ પાણી આવતું, છોકરાઓ બીમાર થઈ ગયાનો ભય છે તમને?
હા, તો છે ને ભય, કેમ ના હોય? પાણી આ ગંદુ આવતું હોય તો ભય તો હોય જ ને પાણીનો.
કેટલા વખતથી ગંદુ આવે છે?
ચાર વર્ષથી પાણી ગંદુ આવે છે અમારે ત્યાં, અમે પી જ નથી શકતા પાણી.
કોર્પોરેટરને ફોન કરો, જવાબ આપે છે?
કોઈ જવાબ નથી આપતું, કોઈ જોવા પણ નથી આવતું.
બરાબર. શું નામ છે તમારું?
ભાવનાબેન ગોસ્વામી.
આ વડોદરા શહેરનો વારસિયા વિસ્તાર છે, જે કોર્પોરેશન અને મ્યુનિસિપલના બંનેના ઇલેક્શનના પણ વોર્ડ નંબર છમાં આવે છે. આ પાણીનો પંપ છે અત્યારે સંત કંવર ગાર્ડનની સામે.
કેટલા વખતથી પાણીની સમસ્યા છે?
લગભગ એક મહિનાથી પાણીની સમસ્યા છે અને આ પ્રોબ્લેમ વારવાર વારંવાર આવ્યા કરે છે.
રેગ્યુલર અમને પાણી મળતું હોય એવું નથી. અમને વીસ પચીસ દિવસ, એક મહિનો રેગ્યુલર મળશે પાણી, અને એક મહિના પછી જ્યારે પ્રોબ્લેમ આવશે, જ્યારે અમે આવીશું તો અમને કહેવામાં આવશે કે ભાઈ, રાયકા દોડકામાં પ્રોબ્લેમ છે, એટલે એક બે દિવસની પ્રોબ્લેમ છે. અને પેલી બે દિવસની પ્રોબ્લેમ જ્યાર સુધી અમે આ રીતનું આંદોલન ના કરીએ, મોરચો લઈને ના આવીએ, ત્યાર સુધી સોર્ટ આઉટ થતી નથી. આ દર વખતની પ્રોબ્લેમ છે.
કેવું પાણી આવે છે?
એકદમ કાળું ગંદુ પાણી આવે છે સ્ટાર્ટિંગમાં, અને અમુક વિસ્તાર તો એવા છે જ્યાં ચોખ્ખું પાણી આવતું જ નથી અને બિલકુલ પાણી આવતું જ નથી. ગંદા પછી પાણી સમજો કે કલાકનું પાણી છે તો બિલકુલ લો પ્રેશર આવે છે અને ગંદુ ગટરનું પાણી આવે છે. તો એ ગટરના પાણીને શું કરવાનું અમારે?
બીમાર પડવાનો ભય છે?
હા, બીમાર પડવાનો ભય નથી. ઓલરેડી અમારા ત્યાં નાના નાના છોકરાઓ, લેડીસો, જેન્ટ્સો બીમાર થતા વારંવાર બીમાર થાય છે, એટલે અમારા ત્યાં હોસ્પિટલમાં ભીડ હોય જ છે.
કોને કોને રજૂઆત કરી?
અમે અમારા નગરજન જે છે, કોર્પોરેટરો જે છે ચાર, એ કોર્પોરેટરોને રજૂઆત કરેલી છે. અને અત્યારે તો અમારો તો સૌભાગ્ય છે કે અમારો જે કોર્પોરેટર છે તે સ્ટેન્ડિંગ કમિટીનો ચેરમેન છે શીતલ મિસ્ત્રી. અને અમારો દુર્ભાગ્ય છે કે જ્યારથી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન બન્યા છે ત્યારથી વિસ્તારમાં આવ્યા જ નથી, અને અમારા કોઈ પણ કોર્પોરેટર વિસ્તારમાં ધ્યાન આપતો જ નથી. અને જ્યારે અમે રજૂઆત કરીએ છીએ તો અમને એવું કહેવામાં આવે છે કે તમને એકલાને પ્રોબ્લેમ છે, બીજા કોઈને પ્રોબ્લેમ નથી. તો એટલે આજે બધા અમે ભેગા થઈને આવ્યા છે. ઇન્ડિવિજ્યુઅલ બધા જ આવે છે, પણ બધા હજુ સુધી અલગ અલગ આવતા હતા અને આજે બધા ભેગા થઈને આવ્યા છે. જો આજે પણ મેર નહીં પડે તો આવનારા સમયમાં અમે ખાંડેરાવ માર્કેટ જઈશું ને મોટો મોરચો લઈને જઈશું.
હમણાં કોની જોડે વાત થઈ તમારી?
હમણાં મારી હેમિસાબેન ઠક્કર જોડે વાત થઈ, તો જે રીતે નેતાઓ આશ્વાસન આપે છે, થઈ જશે, જોઈ લઈશું, ચેક કરાવી દઈશું, એ જવાબથી અમને સંતુષ્ટ નથી અમે. મારું નામ છે સામાજિક કાર્યકર અનુપ બંસીધર ચતુર્વેદી.